નમસ્કાર મિત્રો. અગાઉ આપણે હિન્દુ રાષ્ટ્ર તો હતું જ, એના સંદર્ભમાં આપણે કેટલીક વાતો કરી, કેટલાક વિડીયો આપણે બનાવ્યા છે અને એ સંદર્ભમાં આજે આપણે થોડીક વિશેષ ચર્ચા કરીશું. આમ આદમીએ વિચારવા જેવી બાબત, સામાન્ય માણસે વિચારવા જેવી, અને સામાન્ય માણસમાં આપણે તો અત્યારે હિન્દુ રાષ્ટ્રની વાત કરતા હોય તો જે સ્વયંભૂ હિન્દુ છે અથવા તો પોતાને હિન્દુ કહેવડાવે છે અથવા તો આપણે જેને હિન્દુ કહીએ એવા લોકોએ, આમ આદમીએ વિચારવા જેવી બાબત છે. સૌથી પહેલી બાબત એ છે કે હિન્દુઓની એકતાનું ચાલક બળ શું? હિન્દુઓની એકતાનું ચાલક બળ શું? કયા કારણોસર હિન્દુઓ એક થાય છે? આપણે હિન્દુ છીએ એ પ્રશ્ન ઉપર એક થાય છે? ના, કેમ? આપણે હિન્દુ છે પછી સવાલ આવે કે કેવા હિન્દુ? એમાં બ્રાહ્મણ હશે. બ્રાહ્મણની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે સંશોધન કર્યું છે એ પ્રમાણે ભારતમાં 1886 પેટા વિભાગ છે, પેટા જ્ઞાતિઓ છે. કેટલું વિભાજન છે બ્રાહ્મણની અંદર? તો હવે આ બધા હિન્દુ છે તો આને કેવા હિન્દુ કહીશું? પછી એ જ બ્રાહ્મણની જે ક્રમિક શ્રેણીકરણ છે, બ્રાહ્મણોમાં ક્રમિક શ્રેણીકરણ છે, એમાં સાવ નીચલા તબક્કે મૂકવામાં આવેલો કોઈ પણ બ્રાહ્મણ એ એની પછીની જે ક્ષત્રિયો છે એની સાથે તો એનો સમાનતાનો વ્યવહાર નથી. ક્ષત્રિયને એ પોતાની સાથે સમાન કેટેગરીમાં નથી ગણતો. કઈ રીતે? એ બ્રાહ્મણ અને ક્ષત્રિયની વચ્ચે બેટી વ્યવહાર છે. બંને હિન્દુ તો છે જ ને? નથી. બ્રાહ્મણની કન્યા સામાજિક રીત રિવાજ પ્રમાણે ક્ષત્રિય પરિવારમાં આપવામાં આવે છે. ક્ષત્રિય પરિવારની કન્યા બ્રાહ્મણ પરિવારમાં સામાજિક રીત રિવાજ પ્રમાણે આપવામાં આવે છે. જે લગ્ન પ્રથાના લોમ અનુલોમ નિયમો છે એ લગ્ન પ્રથાના નિયમો અનુસાર તો બ્રાહ્મણની કન્યા બ્રાહ્મણમાં જાય, ક્ષત્રિયની કન્યા ક્ષત્રિય પરિવારમાં જાય, આ નિયમો છે, બરોબર છે. આમ આદમીએ વિચારવા જેવી બાબત એ છે કે ભાઈ હિન્દુઓની એકતાનું ચાલક બળ શું? આપણે એમ કહીએ કે આપણે હિન્દુ છીએ તો સૌથી પહેલો એ સવાલ આવે છે. એ જ રીતે વૈશ્ય સાથે અને શૂદ્ર સાથે તો તમામ સ્તરે અમાનવીય વ્યવહાર, અમાનવીય ધૃણા અને અમાનવીય અવહેલના થતી હોય એવું વ્યવહારમાં આજે પણ છે. ગઈકાલે હતું, 100 વર્ષ પહેલા હતું અને આજે છે. એની અંદર સૈદ્ધાંતિક રીતે અને વ્યવહારિક રીતે સૈદ્ધાંતિક રીતે અને વ્યવહારિક રીતે માનો કે સૈદ્ધાંતિક રીતે હિન્દુ શાસ્ત્રોની અંદર જે વસ્તુ 100 વર્ષ પહેલા પડી હતી અને એ વખતે એનો સૈદ્ધાંતિક રીતે જે અમલ થતો હતો એ જ બાબતનો વ્યવહારિક રીતે આજે પણ અમલ થાય છે. દાખલા તરીકે મનુસ્મૃતિની અંદર એમ કહેવામાં આવે કે બ્રાહ્મણની કન્યા અને લગ્ન બ્રાહ્મણ યુવક સાથે 100 વર્ષ પહેલા આ સૈદ્ધાંતિક રીતે જે વાત હતી અને એ જ વખતે એ પ્રમાણે એના અમલ થતો. આજે પણ એ જ બાબત છે. આજે પણ એ બાબત 100%, આજે પણ એ બાબત 100% 100% સાચી છે, 100% વ્યવહારમાં અમલી છે. તો હિન્દુઓની આ એકતાનું ચાલક બળ શું? હિન્દુઓની એકતાનું એકબીજાની વચ્ચે સમાનતા નથી, સમાનતા નથી, ભાતૃભાવ નથી. જો ભાતૃભાવ હોત તો બ્રાહ્મણોએ ક્ષુદ્રોને પોતાની સમકક્ષ ગણી અને એમની સાથે સામાજિક અને સાંસ્કૃતિક વ્યવહારો કર્યા હોય. બ્રાહ્મણ અને શૂદ્રની વચ્ચે બંધુતાનો ભાવ હોય, સમાનતાનો ભાવ નથી, સમાનતાનો વ્યવહાર નથી, બંધુતાનો ભાવ નથી, બંધુત્વનો વ્યવહાર નથી. અને માટે બ્રાહ્મણોએ ક્ષુદ્રોનો કાયમ માટે પશુથી વધુ નીચે ગણ્યા છે અને આજે પણ એક કોટીની અંદર એમનો અલગ રાખી અને એમની સાથે સામાજિક સાંસ્કૃતિક વ્યવહારોની અંદર એક પ્રકારની અનટચેબિલિટી રાખવામાં આવે છે અને એનો અમલ આજે પણ થઈ રહ્યો છે. તમે આજે પણ ભારતના એકાદ હજાર મંદિરો એવા હશે અથવા એથી પણ વધારે છે કે જ્યાં અનુસૂચિત જાતિના નાગરિકોનો પ્રવેશ માન્ય નથી, પ્રવેશ અને એવા પ્રવેશ કરનારાના હજારો લોકોના હત્યાઓ થયેલું ઓન the record નોંધાયું છે. તો હિન્દુઓની અંદર બ્રાહ્મણનું ક્ષત્રિય, બ્રાહ્મણનું વૈશ્ય, બ્રાહ્મણનું શૂદ્ર સાથે સમાનતાનો વ્યવહાર નથી. એ જ રીતે બંધુતાના ભાવ નથી, એ પ્રમાણે એકબીજાની વચ્ચે બંધુત્વના ભાવ નથી. તો શું છે? હિન્દુઓને ભેગા કરવા હોય, આપણે હિન્દુ છે એમ કહીશું તો ભેગા થઈ જાય છે? ના, નહીં થાય. કેમ નહીં થાય? કારણ કે પહેલા તો તમે બ્રાહ્મણ છો, તમે ક્ષત્રિય છો, તમે પટેલ છો, તમે વૈશ્ય છો, તમે વણિક છો, તમે જૈન છો. આજે પણ સમગ્ર ભારતના મંદિરોનું ઉપર એકાધિકાર માત્ર અને માત્ર બ્રાહ્મણોનો છે. ક્યારેય એવા મંદિરોના મહંત તરીકે ભારતમાંથી 5-25 આદિવાસીઓને પસંદ કરવામાં આવ્યા છે?
ગુજરાતના કોળી અને ઠાકોરોમાંથી કેટલા લોકોને મહંત તરીકે ગુજરાતના પ્રસિદ્ધ મંદિરોની અંદર સેવા પૂજા અર્ચના કરવા માટે ગોઠવવામાં આવે છે? સમાનતા નથી, બંધુતા નથી. તો આપણે એક છીએ, આપણે હિન્દુ છીએ. હિન્દુઓની એકતાનું ચાલક બળ શું? હિન્દુઓની એકતાનું ચાલક બળ માત્ર ને માત્ર ભય, ધૃણા અને નફરત છે. હિન્દુ ખતરામાં છે. શું કહેવામાં આવે? ભાઈ, હિન્દુ ધર્મ ખતરામાં છે. પણ આ માત્ર સ્લોગન છે. હિન્દુ ધર્મ ખતરામાં છે. હિન્દુ ધર્મ ક્યારેય ખતરામાં હતો જ નહીં. મોગલો અને મુસલમાનોએ આટલા બધા વર્ષો શાસન કર્યું અને આ દેશની 30% હિન્દુ પ્રજા મુસ્લિમ બની. એ વખતે ક્યારેય કોઈ સનાતની હિન્દુએ, ક્યારેય કોઈ સનાતની બ્રાહ્મણે, ક્યારેય કોઈ સનાતન નાગરિકે એવા બૂમ બરાડા નહોતા પાડ્યા કે હિન્દુ ધર્મ ખતરામાં છે. તો હવે તો લોકશાહી આવી છે, સ્વતંત્ર ભારત છે, ભારતના બંધારણે તમને તમામ અધિકારીઓ આપ્યા છે. હવે હિન્દુ ધર્મ કઈ રીતે ખતરામાં હોઈ શકે? અને હિન્દુ ધર્મ ખતરામાં નથી એના સંપૂર્ણ પુરાવા ભારત આઝાદ થયા પછીના એકાદ બે અપવાદો બાદ કરતા મોટાભાગના રાષ્ટ્રપતિઓ બ્રાહ્મણમાંથી આવ્યા છે. એકાદ બે અપવાદ બાદ કરતા તમામ વડાપ્રધાનો બ્રાહ્મણમાંથી આવ્યા છે. ભારતના તમામ રાજ્યોના રાજ્યપાલો 90% કરતા વધુ બ્રાહ્મણોમાંથી આવ્યા છે. અત્યાર સુધીની સુપ્રીમ કોર્ટના જજીસ કેટલાક અપવાદો બાદ કરતા 90%થી વધુ બ્રાહ્મણમાં આવ્યા. તો પછી હિન્દુ ધર્મ કઈ રીતે ખતરામાં હોઈ શકે? આ તો બ્રાહ્મણ શાસન છે. આ શું છે? બ્રાહ્મણ ધાર્મિક શાસન છે. તો તમને એવું કહેવામાં આવે કે હિન્દુ ધર્મ ખતરામાં છે, એટલે હિન્દુઓને એક કરવા માટે ભય પેદા કરવો પડે. શું કરવું? ભય પેદા કરવો પડે. ભય પેદા એટલું જ નહીં, એની સાથે સાથે ધૃણા અને નફરત પેદા કરવી પડે. આ અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકો તમારી સમોવડિયા થઈ ગયા છે. કાલે તમારી સામે બોલી શકાતું નહોતું, તમારી સામે ઊભા રહે એ લોકો આજે તમારી સામે ઊભા રહીને ઊંચા અવાજે વાત કરે. આ પ્રકારની ધૃણા અને નફરત ફેલાવવામાં આવે છે. આ મુસલમાનો ફાટી ગયા છે, આ મુસલમાનો, આ દલિતો ફાટી ગયા છે, આમણે તમારો હક પડાવી લીધા છે. આ પ્રકારની ભય અને ધૃણા ફેલાવવામાં આવે. એટલે ત્રણ બાબત: હિન્દુઓની એકતાનું ચાલક બળ ભય, હિન્દુ ધર્મ ખતરામાં છે એવો ઉહાપો કરવામાં, વાસ્તવિક રીતે એવું છે જ નહીં, પરંતુ એવું આ દેશના સૌથી વધારે અન્ય પછાત વર્ગના નિરક્ષર લોકોને, એમને નિરક્ષર એટલા માટે જ રાખવામાં આવે છે કે એમનો આવો દુરુપયોગ થઈ શકે. અન્ય પછાત વર્ગના જે 50-60% વસ્તી છે એની મોટાભાગની પ્રજા, 90%થી વધુ પ્રજા નિરક્ષર છે અને એને નિરક્ષર એટલા માટે રાખવામાં આવી છે કે એમનો દુરુપયોગ મુસલમાનોની સામે, દલિતોની સામે અને આદિવાસીઓની સામે કરી શકાય. એટલે આવી પ્રજાના મગજમાં એક ભય ફેલાવવામાં આવે કે હિન્દુ ધર્મ ખતરામાં છે, માટે તે જાઓ, એટલે લોકો જોયા વિચાર્યા સિવાય મરવા માટે તૈયાર થઈ જાય. બીજું, એમના મગજમાં ધૃણા અને નફરતનું વાવેતર કરવામાં આવે. એમના મગજમાં ધૃણા અને નફરતનું વાવેતર કરવામાં આવે. આ આદિવાસીઓ તમારું પડાઈ લીધું છે, આ દલિતોએ તમારું પડાઈ લીધું છે, આ મુસલમાનો ફાટી ગયા છે, આ મુસલમાનો તો મોગલોના શાસન અને મુસલમાનોના શાસન વખતે ફાટી ગયા છે એમ કહેવું હોત તો 100% વ્યાજબી ગણી શકાય. પરંતુ આજે ભારતની અંદર શાસન અને પ્રશાસનમાં, શાસન અને પ્રશાસનની અંદર હિન્દુ ધર્મની ટોચ ઉપર બેઠેલા મનુવાદી લોકોનું સંપૂર્ણ નિયંત્રણ હોય તો પછી હિન્દુ ધર્મ ખતરામાં કઈ હોય. પરંતુ હિન્દુ ધર્મને એક કરવા માટે, હિન્દુ ધર્મનું એ ચાલક બળ, હિન્દુ ધર્મનું ચાલક બળ માત્ર ને માત્ર એની હિન્દુઓની એકતાનું ચાલક બળ, હિન્દુઓની, ફરી વખત રિપીટ, હિન્દુઓની એકતાનું ચાલક બળ મહત્વનું પરિબળ ભય, ધૃણા અને નફરત છે. મુસ્લિમ ધર્મ, ખ્રિસ્તી ધર્મ, બૌદ્ધ ધર્મ અને બીજા ધર્મોના એકતાનું ચાલક બળ શું છે એ આપણે બીજા એપિસોડમાં વિચારીશું. મિત્રો, આ બાબતે વિચારો, આ ગહન વિચારણાનો પ્રશ્ન છે. આમાં ક્યાંય આપણે કોઈના પ્રત્યે ધૃણા નથી ફેલાવતા, ભય નથી ફેલાવતા. આપણે વાસ્તવિક હકીકતો સાથે રજૂઆત કરી છે. ક્યાંય પણ કોઈની બદનક્ષી કરવાનો કોઈનો પ્રયાસ નહીં, કોઈની માનવીય ગૌરવની અવહેલના કરવાનો, પરંતુ જે વાસ્તવિક સ્થિતિ છે એનું યોગ્ય રીતે મેં નિરૂપણ કર્યું છે. માટે સામાજિક સભાનતા, ધાર્મિક સભાનતા માટે આ વિડીયોને, આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ફરી વખત આપણે મળીશું. મુસ્લિમોની એકતાનું ચાલક બળ શું, આ સમજવા જેવું છે. ખ્રિસ્તીઓની એકતાનું ચાલક બળ શું, આ સમજવા જેવું છે. બૌદ્ધોની એકતાનું ચાલક બળ શું, આ સમજવા જેવી બાબત છે. અને એ જ બાબત તમારા મન મસ્તિષ્કનો તરોતાજા રાખવા માટે પણ જરૂરી છે. માટે ફરી મળીશું. આવજો.